નમસ્કાર મિત્રો, તો આજે આપણે બેઝિક મેથ્સની અંદર લેસન નંબર 3 વર્ગ અને વર્ગમૂળ એટલે કે Square and Square rootનો અભ્યાસ કરવાનો છે. તો પહેલાં તો આપણે જાણીએ વર્ગ એટલે શું. તો કોઈપણ સંખ્યા હોય, સિમ્પલી જો આપણે ટૂંકમાં વાત કરીએ તો કોઈ બી સંખ્યા હોય એની ઉપર જો બે ઘાત લખેલી હોય તો તેને આપણે વર્ગ તરીકે ઓળખીએ છીએ. અથવા તો કોઈ પણ સંખ્યાનો એની જ સાથે આપણે ગુણાકાર કરીએ, જે તે સંખ્યાનો એના જ જોડે આપણે જો ગુણાકાર કરીએ તો તેને આપણે વર્ગ તરીકે ઓળખીએ છીએ. જો વાત કરીએ આપણે એને સંકેતમાં કઈ રીતે લખાય છે, સંકેતની વાત કરીએ તો વર્ગને આપણે સંકેતમાં આવી રીતે એક્સનો વર્ગ, બરાબર. ટૂંકમાં જો એક્સનો વર્ગ એટલે શું, તો એક્સ ગુણ્યા એક્સ, તો આને શું કહે છે આપણે એક્સનો વર્ગ કહીએ છીએ. જો ઉદાહરણની આપણે જોઈએ વાત કરીએ તો આ 23ની જો બે ઘાત હોય તો એને આપણે શું કહે છે 23નો વર્ગ. તો આનો અર્થ આવો થાય 23નો વર્ગ બરોબર શું થાય, તો 23 ગુણ્યા 23 થાય. જો એનાથી આપણે અવળી વાત કરીએ, દાખલા તરીકે 24 ગુણ્યા 24, તો આ 24 ગુણ્યા 24ને 24નો વર્ગ પણ લખી શકું છું. રેડી? તો આટલું આપણે યાદ રાખવાનું છે કે વર્ગ એટલે શું, તો જે તે સંખ્યાનો એની જ સાથે આપણે ગુણાકાર કરીએ તો તેને આપણે વર્ગ કહીએ છીએ, બરાબર. એક્સનો વર્ગ આવી રીતે આપણે એને ટૂંકમાં દર્શાવીએ છીએ. અને બીજું, આપણને 1થી 20ના વર્ગ ઓછામાં ઓછા આવડવા જોઈએ, બરાબર. તે પૈકી 1થી 10 સંખ્યાના વર્ગ હું અહીંયા લખું છું. જુઓ, એકનો વર્ગ કેટલો થશે 1, બેનો વર્ગ કેટલો થાય તો 4, ત્રણનો વર્ગ કેટલો થશે 3 તરી 9, ચારનો વર્ગ કેટલો થશે 4 ચોક 16, અને પાંચનો વર્ગ કેટલો થશે પાછું પાછું 25, છનો વર્ગ કેટલો થશે છ છ 36. એવી જ રીતે સાતનો વર્ગ કેટલો થશે 49, આઠનો વર્ગ થશે 64, નવનો વર્ગ થશે 81 અને 10નો વર્ગ થશે 100, બરાબર. તો આવી રીતે તમારે અહીંથી આ 20 સુધીના વર્ગ, બરાબર, ઓછામાં ઓછા 20 સુધીના વર્ગ તમને આવડવા જોઈએ, તૈયાર કરવા પડશે આપણે આ. ચાલો, ત્યારબાદ વર્ગ શોધવાની રીતની આપણે વાત કરીએ. જુઓ તો ત્રણ રીત છે. એક તો આપણે ગુણાકાર કરીને સિમ્પલી વર્ગ મેળવી લઈએ, અથવા તો એક નિત્યસમ છે એ વત્તા બી આખાનો વર્ગ બરોબર શું થશે એનો વર્ગ વત્તા 2ab વત્તા બીનો વર્ગ, અને એક છે શોર્ટ ટ્રીક. તો ત્રણ રીત છે, બરાબર. વર્ગ શોધવાની કેટલી રીત છે? ત્રણ રીત છે. તો આપણે દાખલા તરીકે લઈએ અહીંયા 24નો વર્ગ, મારે 24નો વર્ગ શોધવો છે, તો એના માટે ત્રણ રીત છે. જુઓ, બધાથી પહેલાં તો આપણે સિમ્પલી શું કરીએ? તો એક રીત છે એનો ગુણાકાર કરી નાખવાનું. શું કરી નાખવાનું? ગુણાકાર, બરાબર? ગુણાકારની રીત. એનામાં શું કરવાનું છે? તો 24નો વર્ગ બરોબર શું થાય ભાઈ? તો 24 ગુણ્યા 24. શું કરી નાખવાનું? 24 ગુણ્યા 24, 24 ગુણ્યા 24, તો આપણને જવાબ મળી જશે. ચાલો, તો આ પહેલી રીત તો બધાને આવડે જ, ગુણાકાર આવડે એટલે પહેલી રીત આપણને આવડી જાય. ત્યારબાદ બીજી રીતની વાત કરીએ તો નિત્યસમ છે. જો એનામાં શું કરવાનું છે આપણે? એ વત્તા બીનો વર્ગ, એક નિત્યસમ યાદ રાખવાનું છે. એ વત્તા બીનો વર્ગ બરોબર શું થશે? એનો વર્ગ વત્તા 2ab, 2ab અને પછી આવશે બીનો વર્ગ, છેલ્લા પદનો વર્ગ વત્તા છેલ્લા પદનો એટલે કે બીજા પદનો વર્ગ. તો અહીંયા શું આપણને આપ્યું છે? 24 આપેલા છે. જો 24નો વર્ગ આપણે શોધવો છે તો 24 એટલે કેટલા? તો 20 વત્તા 4. તો આ 20 આપણું એ થઈ જશે અને 4 આપણી બી થઈ જશે. રેડી? જો હવે એની કિંમત આપણે મૂકીએ આવાળા નિત્યસમમાં, એ વત્તા બીનો વર્ગ, એ વત્તા બીનો વર્ગ બરોબર શું છે? તો એનો વર્ગ વત્તા 2ab, 2ab વત્તા બીનો વર્ગ. ચાલો, એ આપણો શું છે? 20. તો અહીંયા શું આવશે? 20નો વર્ગ. અહીંયા બે એમના એમ, એ શું છે? 20 છે, બી 4 છે, તો બી 4 છે એટલે 4નો વર્ગ. ચાલો, 20નો વર્ગ કેટલો થાય? 2નો વર્ગ 4 થાય અને આના ડબલ જીરો કરી નાખવાના. ચાલો, 2 દુ 4 અને 4 ચોક 16, આ કેટલા થશે? 160 થશે. વત્તા 4નો વર્ગ 4 ચોક 16. આ બધાને હવે શું કરવાનું છે? સરવાળો આપણે કરવાનો છે, બરાબર? ચાલો, તો સરવાળો કઈ રીતે કરશું? 0 વત્તા 0 0, 0 6, એટલે અહીંયા શું આવશે? એકમનો અંક 6. પછી 0 વત્તા 6 6, 6 ને 1 કેટલા આવે અહીંયા? આ 7. ચાલો, ત્યારબાદ 4, 4 ને 1 કેટલા થાય? 5. તો અહીંયા આવશે 5. તો કેટલો આપણને મળી ગયો? 576 આનો વર્ગ મળી ગયો. ત્યારબાદ એક શોર્ટ ટ્રીક છે, બરાબર? શું છે? શોર્ટ ટ્રીક છે. ચાલો, ત્રીજું શું છે? શોર્ટ ટ્રીક આપેલી છે. એક છે ગુણાકાર કરવાનું છે, એક નિત્યસમ, અને આ ટ્રીક પણ કેવી છે? નિત્યસમ જેવી જ છે, બરાબર? એક્ઝામ્પલ આપણે કયું લીધું હતું? 24નો વર્ગ. શું કરવાનું છે? 24નો વર્ગ. એક જ લાઇનમાં જવાબ આવી જશે. ચાલો, એનામાં ત્રણ સ્ટેપ આપણે ફોલો કરવાના છે. કેટલા? ત્રણ સ્ટેપ ફોલો કરવાના છે. કયા કયા છે? તો જુઓ, બધાથી પહેલું સ્ટેપ છે છેલ્લી સંખ્યાનો વર્ગ કરવાનો. છેલ્લી સંખ્યાનો વર્ગ. ત્યારબાદ બીજું સ્ટેપ યાદ રાખવાનું છે આપણે. ચાલો, બીજું સ્ટેપ આવશે બધાનો ગુણાકાર, બધાનો ગુણાકાર. અને ત્યારબાદ ત્રીજું સ્ટેપ આવશે પહેલી સંખ્યાનો વર્ગ, પહેલી સંખ્યાનો વર્ગ. બરાબર. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. ચાલો, 24નો વર્ગ, બરોબર. પહેલું સ્ટેપ શું કે છે? છેલ્લી સંખ્યાનો વર્ગ, એટલે આ 4નો વર્ગ. 4 ચોક કેટલી થાય? 16. તો 16નો 6 વધી પડે 1, યાદ રાખવાનું છે. ત્યારબાદ બધાનો ગુણાકાર, એનો મતલબ આ 2 ગુણ્યા 4 ગુણ્યા શું કરશું? 2. તો 2 ગુણ્યા 4, 4 દુ 8 ને 8 દુ કેટલી થાય? 16 થશે. 8 દુ 16, બરાબર. હવે 16 અને આ વધી એક વધેલી, 16 ને કેટલા થાય? 17, 17નો 7 ને વધી પાછી કેટલી બચશે અહીંયા? 1 બચશે. ત્યારબાદ શું કહે છે? પહેલી સંખ્યા એટલે 2નો વર્ગ, 2નો વર્ગ કેટલો થાય? 4 થાય ને, અને 4 ને કેટલા થાય? 5. તો 576 એક જ લાઇનમાં આપણો જવાબ આવી જાય. એવી રીતે હજુ આપણે ઉદાહરણ લઈએ. ચાલો, તો 37નો વર્ગ, બરાબર. 37નો વર્ગ, એના શું કરશું? છેલ્લી સંખ્યાનો વર્ગ વત્તા વધી સિત્યુ સિત્યુ 49, 7નો વર્ગ 49નો 9, વધી કેટલી પડશે? 7 પડશે. ત્યારબાદ બધાનો ગુણાકાર, 3 7 અને 2નો ગુણાકાર, 7 3 21, 21 દુ કેટલી થશે? તો 21 દુ 42, 42 43 44 ને 5 49નો 9 અને વધી હવે 4. ત્યારબાદ પહેલી સંખ્યાનો વર્ગ, 3નો વર્ગ કેટલો થાય? 3 તરી 9, 9 ને 4 કેટલા થશે ભાઈ? 13. તો અહીંયા શું આવશે? 1399. કેટલો જવાબ આવશે? 1399, 37નો વર્ગ. તો આવી રીતે ત્રણ ટ્રીક છે વર્ગ શોધવા માટેની. ગુણાકાર કરી સિમ્પલ છે, બરાબર. પછી એક આ નિત્યસમ છે ને એક આ શોર્ટ ટ્રીક છે. ચાલો, ત્યારબાદ હવે પૂર્ણ વર્ગ સંખ્યા એટલે શું? તો જુઓ, આપણે કેટલીક સંખ્યાની વાત કરીએ તો 36, 36 એ શું છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે. 81 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. 100 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર. 9 એ બી પૂર્ણ વર્ગ સંખ્યા છે. આ આપણને કઈ રીતે ખબર પડે? તો જે સંખ્યાનું ચોક્કસ વર્ગમૂળ આપણે નીકાળી શકીએ, બરાબર. 36નું વર્ગમૂળ કેટલું થાય? 6 થાય. પોઈન્ટમાં જવાબ આવવો જોઈએ નહીં. તો તે સંખ્યાને આપણે શું કહીએ છીએ? પૂર્ણ વર્ગ સંખ્યા તરીકે ઓળખીએ છીએ, બરાબર. તો ટૂંકમાં આપણે યાદ રાખીશું, પૂર્ણ વર્ગ સંખ્યા, જે સંખ્યાનું ચોક્કસ વર્ગમૂળ નીકળી શકે તેને શું કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. હવે આપણને આ સંખ્યા જોતરમાં કઈ રીતે ખબર પડશે કે આપેલી સંખ્યા પૂર્ણવર્ગ છે કે નહીં? તો તેના માટેની ત્રણ ચાર રીતો અહીંયા આપેલી છે. તો જુઓ, એકમનો અંક અથવા તો જે છેલ્લો અંક 2 3 7 8, 2 અથવા 3 અથવા 7 અથવા તો 8 હોવો જોઈએ નહીં. પેલું આપણે આ શોધવાનું, જો બગડો તગડો સાતડો અને આઠડો લખેલો હોય તો એ સંખ્યા કદી પણ પૂર્ણવર્ગ સંખ્યા હોઈ શકે નહીં. ત્યારબાદ જો શૂન્ય પાછળ આપેલા હોય તો એ શૂન્યની સંખ્યા કેટલી હોવી જોઈએ? બેકી સંખ્યા હોવી જોઈએ. એટલે એક શૂન્ય ના હોવો જોઈએ, ત્રણ શૂન્ય ના હોવો જોઈએ, પાંચ શૂન્ય ના હોવા જોઈએ. એકી સંખ્યામાં જો શૂન્ય હોય તો તે સંખ્યા પૂર્ણવર્ગ હોય ના, બરાબર? ત્યારબાદ જો આ બંને રીતો કામ ના કરે તો આપણે અંક સરવાળો દેખવાનો છે. શું દેખવાનો? અંક સરવાળો દેખવાનો. જો અંકોનો સરવાળો 1, 9, 4 અથવા તો 7 થવો જોઈએ તો તે સંખ્યાને શું કહેવાય? પૂર્ણવર્ગ સંખ્યા કહેવાય. ત્યારબાદ શું છે? એકમની છેલ્લો અંક છે એની પહેલાંનો અંક એટલે દશકનો અંક હંમેશા બેકી સંખ્યામાં હોવો જોઈએ. જો પૂર્ણવર્ગ સંખ્યા હશે તો દશકનો અંક કેવો હશે? બેકી હશે. દેખો, 8નો વર્ગ ઇઠ્ઠું ઇઠ્ઠું કેટલો થાય? 64. તો આ કેવું છે? બેકી સંખ્યામાં છે. રેડી? 12નો વર્ગ કેટલો થાય? 144. તો આ કેવું છે? બેકી સંખ્યામાં છે. તો આ દશકનો અંક હંમેશા બેકી સંખ્યામાં હોય, 6 સિવાય, બરાબર? ચાલો, 6નો વર્ગ કેટલો થાય? છયું છયું 36 થશે ને? તો જુઓ, આ છગડો છે, જો એકમનો અંક 6 હોય તો એને પહેલાં બેકી સંખ્યા હોય નહીં. આ અપવાદ આપણે યાદ રાખવાનો છે. હવે આપણને ઉદાહરણ આપ્યા છે, એમાંથી કઈ સંખ્યા એકી છે, અરે સોરી, કઈ સંખ્યા પૂર્ણવર્ગ છે અને કઈ સંખ્યા પૂર્ણવર્ગ નથી, બરાબર? ચાલો, તો અહીંયા દેખો, એકમનો અંક કયો છે? 7, એટલે આ સંખ્યા પૂર્ણવર્ગ નથી. અહીંયા બી એકમનો અંક શું છે? 3, તો આ પણ પૂર્ણવર્ગ નથી. અહીંયા એકમનો અંક શું છે? 8, આ પણ નથી, બરાબર? અહીંયા બગડો છે એકમનો અંક, એટલે આ પણ નથી. ચાલો, અહીંયા નવડો છે એટલે આ હોઈ શકે, બરાબર? શૂન્ય પાછળ છે નહીં, એટલે આપણે શું ચેક કરશું? અંક સરવાળો. શું ચેક કરવાનો? અંક સરવાળો. આનો અંક સરવાળો એટલે 1 વત્તા 0 વત્તા 6 વત્તા શું કરવાનો? 9 કરવાનું છે. ચાલો, તો આનો અંક સરવાળો કેટલો થશે? તો જુઓ, 9, 9 ને 6 કેટલા થાય? 15. 15 ને કેટલા થાય? 16. તો એ 16 એટલે કેટલા? તો 1 વત્તા 6. આનો અંક સરવાળો કેટલો થાય? 7. જેનો અંક સરવાળો 1947 એટલે 1947 થાય એ સંખ્યા પૂર્ણ વર્ગ. તો આનો અંક સરવાળો 7 થયો એટલે આપેલી સંખ્યા શું છે? પૂર્ણ વર્ગ છે. તો આ સંખ્યા પૂર્ણ વર્ગ છે. ત્યારબાદ 2061 છે, બરાબર? 2061. તો આનો અંક સરવાળો દેખીએ આપણે, ચેક કરીએ. 6 ને 1 7, 7 ને 8 ને 1 9. તો આનો અંક સરવાળો કેટલો થાય? 9 થાય. તો 9 પણ 1947માં આવે તો આ પણ પૂર્ણવર્ગ સંખ્યા છે. ત્યારબાદ દેખો, 0 છે. 0 કઈ? 640માં કેટલા 0 છે? એક જ 0 છે ને? એક શૂન્ય આપેલું છે. આ એક એ એકી સંખ્યા છે, એટલા માટે આ સંખ્યા પૂર્ણવર્ગ નથી. હવે આ દેખો, 8નો વર્ગ 64 અને 00, આ પૂર્ણવર્ગ છે, આ પૂર્ણવર્ગ નથી, કેમ કે એકી સંખ્યામાં 0 છે. આ પણ પૂર્ણવર્ગ છે. ત્યારબાદ 1210 આપેલા છે, આ પણ પૂર્ણવર્ગ નથી, એકી સંખ્યામાં 0 છે એટલા માટે. અહીંયા બેકી સંખ્યામાં 0 છે એટલે પૂર્ણવર્ગ સંખ્યા છે આ. ચાલો, કેમ કે 121 એ 11નો વર્ગ છે અને પાછળ 00. ચાલો, ત્યારબાદ અહીંયા જો 4નો વર્ગ 16 થાય અને 4 0 એટલે આ બી પૂર્ણવર્ગ સંખ્યા છે. ત્યારબાદ 1369 એ પૂર્ણવર્ગ છે કે નથી? તો જુઓ, કઈ રીતે આપણે એને ચેક કરીશું? તો અંક સરવાળો કરીશું, બરાબર? અંક સરવાળો 1947માં હોવો જોઈએ, બરાબર? તો આનો અંક સરવાળો કેટલો થાય? 6, 7, 8, 9. આનો અંક સરવાળો 1 થશે. કેટલો થશે? 1 થશે. એટલે 1947માં આવે એટલે આપેલી સંખ્યા પૂર્ણવર્ગ સંખ્યા છે. ત્યારબાદ દેખો, એકમનો અંક 6 છે અને એના પહેલાં શું છે? આ એકી સંખ્યા છે, બરાબર? એટલે આ સંખ્યા પૂર્ણ વર્ગ છે, બરાબર? તો આ 1, 2, 3 અને 4 નિયમ આપણે યાદ રાખવાના છે. ચાલો, ત્યારબાદ શું છે? તો વર્ગમૂળ એટલે શું? તો વર્ગમૂળનો અભ્યાસ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરીશું, નવા વિડીયોની અંદર કરીશું. જો આ વિડીયોની અંદર તમને કંઈક ખબર ના પડી હોય, બરાબર, કોઈક ટોપિકની અંદર કોઈક પ્રશ્ન રહેલો હોય, કોઈ મૂંઝવણ હોય, તો નીચે કોમેન્ટ બોક્સની અંદર તમે જણાવી શકો છો. મળીશું હવે વર્ગમૂળ સાથે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.